ગાંધીનગરના ચિલોડા પોલીસ મથકમાં પિસ્ટલ અને કાર્ટીજ સાથે ઝડપાયેલા આરોપીઓ પાસે પિસ્ટલ અને કાર્ટીજ મંગાવનાર આરોપીને surat એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. તો સુરતમાં વતનના ઝઘડાની અદાવતમાં હત્યા કરવા માટે પિસ્ટલ મંગાવી હોવાનું સામે આવ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ હાલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ગાંધીનગરના ચિલોડા પોલીસ મથક વિસ્તારમાંથી એક આરોપી પિસ્ટલ અને જીવતા કાર્ટીજ સાથે પકડાયો છે. આરોપીની પૂછપરછમાં તે આ હથિયાર surat ખાતે રહેતા જગા બિંદને આપવાનો હોય, જેથી તેને વોન્ટેડ જાહેર કર્યો છે. અંગેની જાણ ગાંધીનગર જિલ્લા પોલીસ પાસેથી એસઓજી પીઆઈ એપી ચૌધરીને થતાં તેઓએ ટીમ સાથે મળી નાનપુરા કાદરશાની નાળ પાસેથી જગદીશ ઉર્ફે જગ્ગા ભગીરથી નિષાદને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેના ફુવા દિલીપ જમનાદાસ પ્રસાદ બિંદ તેના વતન ગામ યુપી ખાતે રહે છે. અને એક વર્ષ અગાઉ તેના જ ગામનો એક ઈસમ રાકેશ બિંદે જમીનના ઝઘડાની અદાલતમાં જગદીશ ઉપર જગા નિષાદ બિંદના ફુવા તથા તેના પુત્ર ધારિયા ચપ્પુ વડે હુમલો કરી તેના ફુવાનો એક હાથ કાપી નાખ્યો હતો. તેના પુત્રને માથાના ભાગે ધારી મારી જીવલેણ ઈજા કરી હતી. તે ગુનામાં રાકેશ બિંદ જેલમાં ગયો હતો અને જામીન પર બહાર આવી surat રહેવા આવી જવા પામ્યો હતો. જેથી તેની સાથે ઝઘડાની અદાવતનો બદલો લેવા ફુવાએ ગોવિંદ મહેન્દ્ર પ્રસાદને પિસ્ટલ અને કાર્ટ્રીજ મોકલવાની હતી, જે પિસ્ટલ અને કાર્ટ્રીજ સાથે ગોવિંદ ગાંધીનગરમાં ઝડપાઈ જવા પામ્યો હતો. એસઓજી પોલીસે આરોપીનો કબજો ગાંધીનગરની ચિલોડા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.